નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
યાત્રાધામ ડાકોરમાં રણછોડરાય મંદિરમાં રંગોત્સવની શાનદાર ઉજવણી. મહેસાણાના વિસનગરમાં રંગોથી નહીં પણ એકબીજાને ખાસડા મારીને ઉજવાય છે ધૂળેટી. છેલ્લા 150 વર્ષથી વિસનગરમાં ચાલી આવે છે આ પરંપરા. ahmdabad ના જગન્નાથ મંદિરે પણ ભક્તો શ્રદ્ધાપૂર્વક ભગવાન જગન્નાથ સાથે ધૂળેટીની ઉજવણી કરી. મથુરામાં શ્રી કૃષ્ણ જન્મસ્થાન મંદિરની બહાર લોકોએ હોળી પર્વની ઉજવણી કરી. કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા અને દિલ્હી ભાજપ અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવાએ રાષ્ટ્રીય રાજધાનીમાં પાર્ટીના કાર્યકર્તાઓ સાથે રંગોત્સવની ભવ્ય ઉજવણી કરી. હોળીની ઉજવણી માટે મથુરાના બાંકે બિહારી મંદિરમાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ભેગા થયા અને ઉજવણી કરી. ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથે ગોરખપુરમાં નાગરિકો સાથે હોળીની ભવ્ય ઉજવણી કરી. ઉત્તર પ્રદેશમાં શુક્રવારની નમાજ માટે સંભલની શાહી જામા મસ્જિદ પર લોકો પહોંચ્યા અને શાંતિપૂર્વક રમજાન મહિનાની નમાજ પૂરી કરી. rajkot માં 150 ફૂટ રિંગ રોડ પર આવેલી એટલાન્ટિસ બિલ્ડિંગમાં પાંચમા અને છઠ્ઠા માળે આગ લાગી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને લોકોને બચાવવાનું કામ શરૂ કર્યું હતું. આગમાં અત્યાર સુધીમાં 3 વ્યક્તિઓના મોત થયાના સમાચાર મળી રહ્યા છે. vadodra માં ગત મોડી રાત્રે કારેલીબાગ મુક્તાનંદ સર્કલ પાસે બેફામ કાર ચાલક યુવકે અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં એક મહિલાનું મોત અને 4 લોકો ઇજાગ્રસ્ત થયાના સમાચાર છે.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.